સુરત જિલ્લા માર્ગ અને મકાન વિભાગની લાલિયાવાડી સામે કોંગ્રેસ જિલ્લા પ્રમુખે ચીમકી આપી છે.
એક બાજુ વિકાસની વાતો કરી રોડ રસ્તાઓ પાછળ કરોડો ખર્ચો કરી રહ્યા છે, પરંતુ કરોડો ખર્ચ્યા બાદ પણ રોડની મકાન ઠેરની ઠેર છે. ત્યાં કેમ કઠોદરા ગાયકવાડી માર્ગ પહોળો કરવાની કામગીરીમાં ઉતારી ભારે વેઠ ઉતારી હોય તેમ લાગી રહ્યું છે. ગાયકવાડી માર્ગ પર આવતા દબાણો દૂર કરી રસ્તો પહોળો કરવાનો હતો, પરંતુ આજે સમય મર્યાદા પૂર્ણ થવા આવવા છતાં રસ્તાનું કામ અધૂરું રહ્યું છે. આ માર્ગે પર બે મોટી સ્કૂલ આવેલી હોય અને આખો રસ્તો બાળકોથી ભરાઈ જાય છે, પરંતુ આ માર્ગ સમયસર પહોળો નહીં કરાતા અને વેઠ ઉતારી ચાલતી પકડતા સ્થાનિકોમાં ભારે રોષ દેખાયો છે. માર્ગ અને મકાન વિભાગ કીમ અને કઠોદરા ગ્રામ પંચાયત દબાણ દૂર કરવા ટીકડું ફોડી હાથ ખંખેરી લીધા છે. ત્યારે આજે સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મનહર પટેલ સહિતની કોગી આગેવાનોએ ગાયકવાડી માર્ગની મુલાકાત લીધી હતી. ગાયકવાડી માર્ગની હાલત જોઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખે માર્ગ અને મકાન વિભાગ કચેરીઓ ઘેરાવો કરી કીમમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. કઠોદરા ગામના ડે સરપંચ રમેશભાઈએ પણ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ પોતાની મનમાની કરી હલકી કક્ષાની મટીરીયલ વાપરી વેઠ ઉતાર્યાનો આક્ષેપ કર્યા હતા. કીમ કઠોદરા ગાયકવાડ માર્ગ અને મકાન વિભાગની વેઠના કારણે બિસ્માર બન્યો છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
જી, આપનું નામ?
મારું નામ રમેશભાઈ પ્રેમાભાઈ યાદવ છે. હું કઠોદરા ગામનો ઉપસરપંચ છું. આ મકાન માન મકાન વિભાગવાળાને કહી કહીને ઠાઈકા પર તે કંઈ રસ્તાનું કામ અધૂરું મૂકીને જતા રહ્યા. ચોમાસું આવી ગયું છતાં કામ પૂરું થયું નહીં.
આ કયો રસ્તો આ કયો રસ્તો છે?
ને આ કીમ કઠોદરા રસ્તો છે, કીમ કઠોદરા કિમામલીનો આ જોડતો રોડ છે, પણ તેમાં કઈ વસ્તુ એ લોકોએ કામ કર્યું નહીં. અમારા કહેવા મુજબ ત્યારે એ લોકોએ વેઠ ઉતારીને ચાલ્યા ગયા છે અને હવે હાલાકી અમારે ગામ લોકોએ ભોગવવી પડે છે અને કેટલા માણસો પડે છે, મેલે છે. અને બીજું કે આ ખાતું એટલું બધું ખરાબ ખાતું, ભ્રષ્ટાચારી ખાતું છે કે ન પૂછો વાત. અમારા કહેવા મુજબ કંઈ કામ કરતા નથી, એ નથી ને એ લોકોના કહેવા મુજબ કામ કરે છે, તેમાં હું કંઈ ભલેવાર આવતો નથી.
પોતાની મનમાનીથી ચાલે છે.
પોતાની મનમાની કરે છે અને જે કાગળ પર લિખિત છે તે પ્રમાણે કામ થયું નથી. જ્યારે અમે જવાબ માંગીએ છીએ ત્યારે એમ કહે છે કે તમે તમારે સાત મીટરનો રોડ થશે એ જોઈ લેજો બની ગયા પછી. પણ અત્યારે હાલતમાં જ દેખાય છે કે લોકો રોડ પર પાણી ભરાઈ ગયા છે, જેવી સાયકલ જેવી વસ્તુ નીકળી શકે એવી હાલત નથી. ને અહીંયા સ્કૂલ આવેલી છે, સ્કૂલના છોકરાઓ છૂટે ત્યાં સ્કૂલના છોકરાઓને અવર જવરનો તકલીફ પડે છે. હાલત એકદમ ગંભીર છે ને જ્યારે જાનહાનિ થાય ત્યારે આ મકાન વિભાગના ખાતા વિભાગે જવાબદારી આપવી પડશે.
અધિકારી.
એ બહુ બેદરકારી છે એ લોકોની, એવું અમને લાગે છે.
હું પ્રમુખ સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ આજરોજ ઓલપાડ તાલુકા કોંગ્રેસ પરિવાર અને કઠોદરા ગામજનો સાથે કઠોદરા ગામની મુલાકાત લીધી છે. માર્ગ અને મકાન ખાતું જે વિકાસમાં સૌથી મોટી ભૂમિકા અદા કરતી હોય છે, પણ આ માર્ગ જોતા એવું લાગે છે આ ગાયકવાડ સ્ટેટનો માર્ગ જ્યાં બસો દોડતી હતી, આજે સ્કૂટર અને સાયકલ દોડવી પણ મુશ્કેલ છે. આ માર્ગ અને મકાન ખાતું બનાવે ને છ મહિનામાં તૂટી જાય એવા રસ્તા બને છે, એવા બ્રિજ બને છે. એનું જીવતું ઉદાહરણ છે દસ્તાન રેલવે ફાટક. મારી બાજુમાં સ્કૂલ આવેલી છે, બે હજારથી વધારે વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે. બાજુમાં જે ગટર ઉભરાય છે, ગંદુ પાણી છે, અહીંયા ઊભા પણ રહી શકાતું નથી. અને જ્યારે આ રસ્તાને વિકાસની વાત આવે ત્યારે માર્ગ અને મકાન ખાતું કોને છાવરે છે, કોને બચાવે છે? આ રસ્તા પહોળા કેમ નથી થતા? આ રસ્તા મજબૂત કેમ નથી થતા? આ લોકોનો પ્રશ્ન છે, આ વિકટ પ્રશ્ન છે. બે હજાર વિદ્યાર્થીઓનો નહીં, આ વિસ્તારના તમામ ગ્રામજનો, એ ખેડૂત હોય, એ ખેત મજૂરો હોય, એ નોકરિયાત હોય, જ્યારે કીમ સ્ટેશને જવું છે હાલાકી ભોગવે છે. ત્યારે આજે અમે અમને આવેદનપત્ર આપીએ, અમે હાકલ કરીએ છીએ કે માર્ગ અને મકાન ખાતું આવનારા થોડા દિવસોમાં એક મહિનાની અંદર આનો સુખદ ઉકેલ નહીં આવે તો આ વિસ્તારના તમામ ગ્રામજનો, વિદ્યાર્થીઓ, નોકરિયાતો એમની કચેરીને ઘેડો ઘાલશે અને ધરણાનો કાર્યક્રમ કરશે. જય હિન્દ, જય કોંગ્રેસ.